टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. આપની સાથે હું છું જુહી ગાંધી. આધુનિક મેટ્રોની કેબલ ચોરોએ પોલ ખોલી નાખી છે. પંદર દિવસ બાદ પણ કેબલ ચોર હજુ પણ પકડથી દૂર છે. ત્રેવીસમી મેના રોજ કેબલ ચોરીની મેટ્રો ટ્રેન ખોરવાઈ હતી. કેબલ ચોરીની આ ઘટના બની હતી. કેબલ ચોરીથી ટ્રેનમાં ઇલેક્ટ્રિક પાવર સપ્લાય મળતો બંધ થયો હતો. શાહપુર મેટ્રો સ્ટેશનથી જૂની હાઈકોર્ટ મેટ્રો સ્ટેશન તરફ ટ્રેન વ્યવહાર ખોરવાયો હતો. સ્ટીલ બ્રિજ પર સપ્લાય કેબલ કાપીને ચોરી કરવામાં આવી હતી. નવ લાખની કિંમતનો પાંચસો મીટર કોપર કેબલની ચોરી કરવામાં આવી હતી. પંદર દિવસ બાદ પણ આ કેબલ ચોરને તંત્ર નથી ઝડપી શક્યું. હાલ બે ટીમ બનાવી પોલીસ કેબલ ચોરની શોધખોળ કરી રહી છે. શાહપુર પોલીસ અને એલસીબીની ટીમ હાલ તપાસમાં જોતરાયેલી છે. સીસીટીવી અને પોલીસ પોતાના સોર્સિસ સાથે પણ તપાસ કરી રહી છે. અમદાવાદ સીસીટીવીથી સજ્જ હોવા છતાં હજુ સુધી આરોપી પકડી શકાયો નથી. અનેક સવાલો અહીંયા ઊભા થઈ રહ્યા છે. આખરે આ કેબલ ચોર છે કોણ, એના સુધી કેવી રીતે પહોંચવું, એને લઈને પણ હવે તપાસનો ધમધમાટ કરવામાં આવ્યો છે. ગાંધીનગર અને અમદાવાદ આ બંને જગ્યાએ આ પ્રમાણેની ઘટના બની છે એટલે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે કે શું આ એક જ ગેંગ છે જે અમદાવાદમાં પણ કાર્યરત છે અને ગાંધીનગરમાં પણ કાર્યરત છે, અને આખરે આ કેબલ ચોરીને અંજામ કેવી રીતે આપવામાં આવે છે? તો આ જ વિશે વધુ જાણકારી માટે આપણી સાથે ગાંધીનગરથી સંવાદદાતા મલ્હાર વોરા અને અમદાવાદથી મિહિર સોલંકી લાઈવ જોડાયા છે. મિહિર, સૌથી પહેલા આપની પાસે આવીએ, કારણ કે અમદાવાદમાં પણ કેબલ ચોરીની ઘટના બની છે અને હજુ સુધી ખાસ વાત એ છે કે પંદર દિવસ જેટલો સમય વીતી ગયો, મુસાફરો અટવાયા એ વાતને લઈને અને હજુ સુધી કેબલ ચોરો સુધી પહોંચી નથી શકાયું. સીસીટીવીથી સજ્જ આપણું અમદાવાદ છે, મેટ્રો સિટી આપણું અમદાવાદ છે અને એ જ મેટ્રોના કેબલની ચોરી થાય અને પોલીસ હજુ સુધી એ ચોરો સુધી નથી પહોંચી શકી. મિહિર.
ચોક્કસથી જુહી, જે પ્રમાણે ગત ત્રેવીસ મેના રોજ આ સમગ્ર જે જે મામલો બન્યો હતો, જે સામે આવ્યો હતો અને મેટ્રો સ્ટેશનમાં જે પ્રમાણે આ કોપરનો વાયર છે જે ચોરી કરવામાં આવ્યો હતો, પરંતુ મુખ્ય વાત અહીંયા એ છે કે આટલા દિવસો બાદ પણ પંદર દિવસ જેટલો સમય થઈ ચૂક્યો છે અને અત્યાર સુધી પણ ક્યાંક ને ક્યાંક પોલીસ હજી ચોરથી ઘણી દૂર હોય તેવું હાલમાં જોવા મળી રહ્યું છે, કારણ કે કોઈ પણ જાતનું અપડેટ હજી સુધી મળ્યું નથી. જે પ્રમાણે હાલમાં આપણે પણ એક મેટ્રો સ્ટેશન નીચે અત્યારે ઊભા છીએ. તમને ખાલી એક દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે મેટ્રો સ્ટેશનમાં જ્યારે ટ્રેન જ્યારે જતી હોય ત્યારે આજે એના પાટા છે તે પાટાની પાસેના જે કોપરનો જે આ કેબલ હતો, જે પાંચસો મીટર સુધીનો કેબલ હતો, અને જો તેની કિંમત આપણે જોઈએ તો નવ લાખ સુધીની તેની કિંમત છે, તેની ગણતરી થતી હતી. એટલે અહીંયા સવાલ એ છે કે અત્યારે હાલમાં પણ બે ટીમ છે, એક લોકલ ક્રાઇમ બ્રાન્ચની જે ટીમ હોય છે તે અને સાથે જ શાહપુર જે પોલીસ સ્ટેશન છે તેની એક ટીમ, આ બંને જ ટીમ અત્યારે આ કેસ ઉપર કામ કરી રહી છે, મામલા ઉપર કામ કરી રહી છે. પરંતુ સવાલ હજી જેમનો તેમ જ છે કે મેગા સિટી હોવા છતાં, અમદાવાદ મેગા સિટી જ્યારે કહેવાતું હોય, જ્યાં ને ત્યાં સીસીટીવી છે તેનાથી સજ્જ અમદાવાદને કરવામાં આવતું હોય અને પાંચ હજારથી પણ વધારે કેમેરા છે તે એએમસી લગાવતું હોય, પોલીસ તેના પર વોચ રાખતું હોય અને સાથે જ હમણાં જ થોડાક મહિના અગાઉ બીજા બે હજાર કેમેરા લગાડવાની વાત પણ જ્યારે એએમસી કરતું હોય, ત્યારે તે જ એએમસીના અંડરમાં આવતું અત્યારે જે મેટ્રો સ્ટેશન છે, જે અમદાવાદ મેટ્રો, જેના પર ખૂબ જ ગૌરવ લેવાની વાત છે, જે જે તે સમયે થતી હોય છે કે અમદાવાદમાં મેટ્રો આવી અને લોકોમાં એક રાહત આવી, પરંતુ ક્યાંક ને ક્યાંક તે જ મેટ્રો સ્ટેશનમાં આવી રીતે કેબલ હોય, કેબલ ચોરી થઈ જાય, કેબલ ચોરી થયા બાદ અમદાવાદની સાથે ગાંધીનગરમાં પણ આવી રીતનો મુદ્દો ઉઠે અને પંદર દિવસ થવા છતાં પણ જો કોઈ એવા સીસીટીવી સામે ના આવે, કારણ કે મેટ્રો સ્ટેશનમાં અંદરના ભાગમાં પણ સીસીટીવી આપણને જોવા મળતા હોય છે, ત્યારે એવી રીતના કોઈ પણ સીસીટીવી સામે ના આવે, કોઈ એવી વિગત સામે ના આવે, ત્યારે સવાલ છે તે ઘણા બધા ઊભા થતા હોય છે. કારણ કે અમદાવાદ એક મેગા સિટી કહેવાતું હોય છે અને મેગા સિટીમાં જ્યારે હજારોની સંખ્યામાં સીસીટીવી હોય અને ત્યારબાદ બે ટીમ છે તેના પર કામ કરતી હોય, પંદર દિવસનો સમય થઈ ચૂક્યો હોય છતાં પણ જો કોઈ વિગત સામે ના આવતી હોય, કોઈ ઉકેલ ના મળતો હોય, તો સવાલ છે તે જેમનો તેમ છે. કારણ કે નાની મોટી ચોરી નહીં, આ પાંચસો મીટર વાત કરીએ કે જે કેબલની ચોરી થઈ છે અને પ્લસ જે નવ લાખ રૂપિયા જેની કિંમત છે, એટલે કોપરનો વાયર હતો, કોપરની કિંમત ખૂબ જ વધારે હોય છે અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક આરોપી છે ત્યાં સમગ્ર મામલો છે, જે ચોરીનો મામલો સામે આવ્યો છે તેણે આ ઊભી કરી છે. અને મુખ્યત્વે અત્યારે આપણે તે પણ કહી શકીએ કે જે પ્રમાણે ચોરીનો મામલો આવ્યો હતો, જે કેબલ તેણે ચોર્યો હતો ને ત્યારબાદ અત્યારે ફરી એકવાર જ્યારે આવી રીતનું કેબલ ચોરાતો હોય છે ગાંધીનગરમાં જે મેટ્રો આવેલી છે ત્યાં પણ, એટલે ક્યાંક ને ક્યાંક ચોરોમાં પણ એક ઉત્સાહ જોવા મળે છે કે હવે જો અહીંયા નથી આપણે હાથમાં ઝડપાયા તો આપણે બીજી જગ્યાએ પણ આ વસ્તુને જારી રાખીએ. એટલે અત્યારે હાલમાં ગાંધીનગરમાં પણ આ ચોરી છે તે થઈ છે, એટલે સવાલ છે તે અત્યારે પોલીસ તરફ ચોક્કસથી ઊભા થાય છે. કારણ કે ઘણીવાર એવું બનતું હોય છે કે ગણતરીના કલાકોમાં પોલીસ છે તે ચોરોને શોધી પાડતી હોય છે, પરંતુ પંદર દિવસનો સમય કેમ લાગી રહ્યો છે? મેટ્રો સ્ટેશન હોવા છતાં કોઈ એવી જગ્યા હોય કે જ્યાં આજુબાજુ કેમેરા ના હોય, જ્યાં આજુબાજુ લોકો લોકોનું રહેણાંક ના હોય, તો કદાચ એવું સમજમાં પણ આવે કે કદાચ ચોરને પકડવામાં થોડી તકલીફ પડી શકે, લોકો ત્યાં હોય નહીં, લોકોનો વસવાટ ત્યાં હોય નહીં. પરંતુ અહીં તો મેટ્રો એટલે શાહપુર મેટ્રો જ્યારે શહેરની વચ્ચોવચ્ચ જે સ્ટેશન છે, સ્ટેશનમાં જ્યારે પાટા પરથી જે વાત કરીએ કે કેબલ જે અંડરગ્રાઉન્ડ જે મેટ્રો હતી તે અંડરગ્રાઉન્ડ મેટ્રો જ્યારે બહાર આવે છે, જે બહારના જે પાટા છે તેની નજીકમાં આ સમગ્ર જે કેબલ ચોરી છે જે થઈ છે, જે આજકાલની પરંતુ પંદર દિવસ થઈ ચૂક્યા છે, છતાં પણ જ્યારે આવી રીતના સવાલો આવતા હોય અને પોલીસ તરફથી કોઈ જવાબ મળતા ના હોય, કારણ કે અપડેટ હજી સુધી કોઈ પણ નથી આવ્યું, માત્ર જે તે સમયે એવી રીતની વિગત મળી હતી કે પાંચસો મીટર કેબલ ચોરાયો છે, નવ લાખ રૂપિયાનો કેબલ ચોરાયો છે. ત્યારબાદ તેને ફરીથી શરૂ કરી દેવામાં આવી. લોકોને પણ ઘણી તકલીફ પડી હતી મેટ્રોના કારણે, પરંતુ ત્યારબાદ તેને ફરીથી રાબેતા મુજબ શરૂ કરી દેવામાં આવી. પણ જો હજી સુધી ચોર ના પકડાતો હોય તો તે સવાલ છે તે અત્યારે પણ વાત કરીએ કે ઊભો રહે છે કે આટલા દિવસો થવા છતાં પણ જો ચોર સામે ના આવતો હોય, સીસીટીવી ઘણી મોટી સંખ્યામાં સીસીટીવી તપાસ્યા બાદ, જે હ્યુમન સોર્સ હોય છે પોલીસના, તેમની સાથે વાતચીત કર્યા બાદ પણ જો હજી ચોરનું કોઈ પણ જાતનો અતોપતો ના મળતો હોય તો જે સવાલ છે તે હજી તેમનો તેમ પંદર દિવસથી પડ્યો છે હાલ. જુહી.
બિલકુલ બિલકુલ મિહિર, આપ જોડાયેલા રહેશો, આગળ પણ આપની પાસેથી અપડેટ્સ પ્રાપ્ત કરીશું. પરંતુ અમદાવાદ બાદ ગાંધીનગરમાં પણ મેટ્રો ચોરના નિશાને છે. ગાંધીનગરમાં પણ મેટ્રોના કેબલની ચોરી કરનાર હજુ ઝડપાયો નથી. કેબલ ચોરીના એક સપ્તાહ બાદ પણ ચોરો પોલીસ પકડથી દૂર છે. ગાંધીનગરમાં મેટ્રોના સત્તર લાખના કેબલની ચોરી થઈ હતી. કેબલ ચોરને પકડવા માટે હજુ પણ પોલીસ ફાંફા મારી રહી છે. અગાઉની ચોરીના આરોપી પકડાયા નથી ત્યાં આવી બીજી ઘટના બની. બે દિવસ પહેલા જ મેટ્રો લિફ્ટના કેબલની ચોરી થઈ. લિફ્ટના કેબલની ચોરી કરનાર આરોપી ઝડપાયો છે. મેટ્રો માં આ ચોરી બાદ સત્તાધીશોની ઊંઘ હવે જાણે ઉડી હોય એવું જોવા મળી રહ્યું છે. ચોરી અટકાવવા હવે વધુ સીસીટીવી લગાવી પેટ્રોલિંગ પણ વધારવામાં આવશે. મેટ્રો ટ્રેક પર સાતસો પચાસ વોલ્ટનો કરંટ હોવા છતાં ચોરી કેવી રીતે થાય છે એ સૌથી મોટો પ્રશ્ન છે. ચોર કટર જેવા આધુનિક સાધનો સાથે ચોરીને અંજામ આપે છે. આજ વિશે વધુ જાણકારી માટે આપણી સાથે અમારા સંવાદદાતા મલ્હાર વોરા લાઈવ જોડાયેલા છે. મલ્હાર, ગાંધીનગરમાં પણ અમદાવાદ બાદ આવી જ ઘટના બની જ્યાં કેબલની ચોરી થઈ ને અહીંયા તો કદાચ કિંમત વધારે છે, નવ લાખ કરતા પણ વધારે છે. ત્યારે સૌથી મોટો પ્રશ્ન એ કે કેબલ ચોરો કેવી રીતે આ ચોરીને અંજામ આપે છે, કારણ કે મુસાફરોને છેલ્લે હેરાન થવાનો વારો આવે છે અને પોલીસ હજુ સુધી આ ચોરો સુધી પકડી ચોરો સુધી પહોંચી શા માટે નથી શકી?
ચોક્કસથી જોઈ નજર કરીએ તો અમદાવાદના શાહપુરની અંદર જે રીતે મેટ્રોના જે કોપરનો વાયર જે છે તે ચોરાયો હતો, જેની કિંમત અંદાજિત નવ લાખ રૂપિયા જે છે તે માનવામાં આવી રહી છે. પરંતુ અમદાવાદની ઘટનાના ગણતરીના દિવસો બાદ ગત શનિવારે જે આઈપીએલની મેચ હતી તે આઈપીએલની મેચ જે છે તે મોડી રાત્રે પૂર્ણ થઈ હતી. સેમીફાઇનલ પૂર્ણ થયા બાદ જે ગાંધીનગરના જે ક્રિકેટ પ્રેમીઓ જે છે તે મેટ્રોના માધ્યમથી જે છે તે પરત ગાંધીનગર આવી રહ્યા હતા. તે દરમિયાન મેટ્રો ટ્રેન જે છે તે કોબા જે મેટ્રો સ્ટેશન છે ત્યાં આગળ બંધ થઈ ચૂકી હતી. જો કે તપાસ કરતા જાણવા મળ્યું હતું કે કોપરના જે વાયર હતા, જે એક ફ્રિકવન્સીનું કામ કરતું હોય છે, મેટ્રો ટ્રેનમાં જે કામ કરતું હોય છે, એ કોપરના વાયરની ચોરી થઈ છે અને આ વાયરની ચોરીના કારણે જે છે તે મેટ્રો જે છે તે અટવાઈ પડી હતી, જેના કારણે મુસાફરો એટલે કે જે મેટ્રોમાં સવાર સવાર કરતા હતા, રાત્રિના દરમિયાન જે લોકો મુસાફરી કરતા હતા તે લોકોને હાલાકીનો સામનો જે છે તે કરવો પડ્યો હતો.
જોકે પોલીસ ફરિયાદ જે છે આ સમગ્ર મામલે કરવામાં આવી હતી, જેની અંદર છસોથી સાતસો મીટર કરતાં વધુ વાયર જે છે તે ચોરવામાં આવ્યો હતો, જેની કિંમત બજાર કિંમત પ્રમાણે જોવા જઈએ તો અંદાજિત સત્તર લાખ રૂપિયાની આસપાસ જે છે તે પોલીસના ચોપડે જોવા મળ્યું છે. એટલે કે પોલીસે જે છે તે ગાંધીનગર કોબા ખાતે જે મેટ્રો રેલનો કેબલ ચોરાયો છે તેની કિંમત જે છે તે સત્તર લાખ દર્શાવવામાં આવી છે. જોકે આ ઘટનાને એક સપ્તાહ કરતાં વધુ સમય વીતવા આવ્યો છે, ત્યાં તેમ છતાં પણ જે છે તે હજુ સુધી આરોપીઓને જે છે તે પોલીસ દ્વારા પકડવામાં નથી આવ્યા. ગાંધીનગર પોલીસ જે છે તે કોબા કોબાની આસપાસ અને અમદાવાદ રિંગ રોડ તરફના માર્ગો ઉપર જે લાગેલા સીસીટીવી કેમેરા જે છે તે સીસીટીવી કેમેરાની જે છે તે ચકાસણી કરી રહી છે. આરોપીઓનું પગેરું મેળવવાનો પણ જે છે તે સતત પ્રયાસ જે છે તે કરવામાં આવી રહ્યો છે. પરંતુ મહત્વની વાત એ સામે આવી રહી છે કે મેટ્રો જે વાત કરીએ, અત્યારે મારી પાછળ આપ જોઈ રહ્યા છો કે અત્યારે આ મેટ્રોનું જે સ્ટેશન છે ત્યાં આગળ લગભગ પચાસથી સાહીઠ કેમેરાઓ જે છે તે મૂકવામાં આવ્યા છે. એટલે મેટ્રોના અધિકારીઓ અને કર્મચારીઓ કહી રહ્યા છે કે મેટ્રોના સ્ટેશન ઉપરથી કોઈ પણ આરોપી જે છે તે ઉપર જઈ ન શકે અને જો કદાચ તે જાય અને ચોરી કરે તો ચોક્કસથી તે સીસીટીવી કેમેરામાં કેદ થાય. એટલે કે આરોપીઓ જે છે તે કંઈક અલગ પ્રકારની મોડસ ઓપરેટી અપનાવતા હશે. અને જે પિલ્લર, જે મેટ્રોનું પિલ્લર જમીનથી લગભગ સાહીઠથી સિત્તેર ફૂટ ઊંચું હોય છે, એટલે ત્યાં આગળ પણ ચડવું ખૂબ જ મુશ્કેલ હોય છે. એટલે કોઈ પણ પ્રકારની વસ્તુની આ લોકો મદદથી જે છે તે ઉપર ચડતા હોય છે. આ ઉપરાંત મેટ્રોના અધિકારીનું પણ કહેવું છે કે મેટ્રોની કામગીરી રાત્રે બાર વાગે બંધ થાય છે, એટલે કે બાર વાગે જે છે તે પાવર સપ્લાય જે સાડી સાતસો વોટનો જે પાવર સપ્લાય જે ટ્રેનની નીચે જે પાટા હોય છે, પાટા ઉપર જે પસાર થતો હોય છે, એ રાત્રેના બારથી તે સવારના સાડા પાંચ વાગ્યા સુધી જે છે તે બંધ કરવામાં આવતો છે. છ વાગે જ્યારે વહેલી ટ્રેનની શરૂઆત થતી હોય છે ત્યારે પાવર સપ્લાય જે છે તે શરૂ કરવામાં આવતો છે. એટલે કે ચોરોને પણ ક્યાંક ને ક્યાંક ખ્યાલ છે કે રાત્રે મેટ્રોનો પાવર સપ્લાય જે છે તે બંધ થતો હોય છે, એટલે કે બાર વાગ્યા પછી જે છે ત્યાં ચોરીને અંજામ આપવામાં આવ્યો છે. ગાંધીનગરની જો વાત કરીએ તો ગાંધીનગરની ચોરી જે છે તે લગભગ રાત્રિના લગભગ બારથી દોઢના વચ્ચે.
મલ્હાર, આપને અટકાવવા માંગીશ. જી જી મલ્હાર, આપને અટકાવવા માંગીશ. આપણી સાથે મેટ્રોના મુસાફર પ્રણવભાઈ જોડાયેલા છે. પ્રણવભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. જે પ્રમાણે મેટ્રોના કેબલની ચોરી થઈ હતી અને મુસાફરોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો અને હજુ સુધી ખાસ વાત એ છે પ્રણવભાઈ કે હજુ સુધી આ ચોર પકડાયા નથી, એટલે પોલીસની કામગીરી પર પણ સીધા સવાલો ઊભા થઈ રહ્યા છે. આપનો શું અનુભવ રહ્યો?
પહેલાં તો ખૂબ ખૂબ આભાર ન્યૂઝ કેપિટલ ગુજરાતનો કે જેમણે બોલવા માટેનો મોકો આપી રહ્યા છે. મારા અનુભવ મુજબ મેટ્રોમાં જે સુરક્ષા વ્યવસ્થા છે એ જેટલી ચાક ચોબંધ હોવી જોઈએ એ પ્રમાણે લાગતી નથી, અને જે પ્રમાણે ઇન્ફોર્મેશન પણ જે મુસાફરોને તરત મળવી જોઈએ એ પણ કઈ જગ્યાએ મળતી નથી કે ભાઈ આ મુશ્કેલીને કારણે આ સુવિધા બંધ છે કે આ પ્રોબ્લેમ થશે. અને લાગી રહ્યું છે કે આ ચોરીમાં કદાચ કોઈક જાણભેદું કે જે ટેકનિકલ એક્સપર્ટ પણ હોઈ શકે એના દ્વારા થઈ હોઈ શકે, કારણ કે પાંચ વત્તા પાંચ લાઈન કાપી, મતલબ કે જેને ખબર છે કે બધી લાઈનો કાપીશ તો જ સપ્લાય બંધ થશે ને તો જ ટ્રેન સેવા પ્રભાવિત થવાની છે.
ઓકે પ્રણવભાઈ, આપ રોજ મેટ્રોમાં મુસાફરી કરતા હશો તો આપને ક્યાં ખામી લાગે છે આખી વ્યવસ્થામાં અને શું સુધારો આપ ઈચ્છો છો?
સૌથી મોટી ખામી કહી શકાય તો એક તો પેન પાર્ક હજી સુધી ઉપલબ્ધ થયું નથી. ઓલમોસ્ટ આપણે તેત્રીસમો મહિનો ચાલી રહ્યો છે અત્યારે મેટ્રો શરૂ થયે, પણ ક્યાંય પેન પાર્ક નથી. એટલે લોકોને એક કહેવાય કે સ્ટેશન સુધી પહોંચવામાં મુશ્કેલી છે અને પોતાનું વ્હીકલ જો રાખવું હોય તો પાર્કિંગ ક્યાં કરવું એ મોટો સવાલ છે. બાકી ઘણા લોકો ઈચ્છે છે કે હું મેટ્રોમાં મુસાફરી શરૂ કરું, તો જો આ સુવિધા નહીં હોય, પેન પાર્ક છે અને એક લાસ્ટ માઇલ કનેક્ટિવિટી, જેને લીધે તમે મારા ઘરથી બે કિલોમીટર દૂર હોય તો હું કોઈ બસ સેવા મને રેગ્યુલર મળે તો હું મારા સ્ટેશન સુધી પહોંચી શકું, જે હજી સુધી ઉપલબ્ધ નથી થઈ.
ઓકે પ્રણવભાઈ, સિક્યોરિટીને લઈને, સુરક્ષાને લઈને આપ શું કહેશો? કેવી સિક્યોરિટી છે? કોઈ સુધારો કરવા ઈચ્છો છો ખરા?
સિક્યુરિટી વ્યવસ્થા આમ તો ઓલ ઓવર સારી છે, પણ હજી પણ તમે જુઓ તો સ્ટેશન ઉપર એ લોકોના સિક્યુરિટી ગાર્ડ્સને બધા જુઓ તો ઘણીવાર મોબાઈલમાં વ્યસ્ત હોય છે અને જે રાઉન્ડ મારવા જો એ રીતે નથી લઈ રહ્યા, જગ્યાએ તમને બેસેલા જોવા મળશે. એટલે થોડાક એમને એક્ટિવ અને ચોક્કસ થવાની જરૂર છે કે કંઈક પણ આવી કોઈ પ્રવૃત્તિ થાય કે કંઈક પણ એવું બની જાય તો એ લોકો એટલીસ્ટ એલર્ટ હોય તો ઘણું નિવારી શકાય એવું છે. જી,
ઓકે પ્રણવભાઈ, જે પ્રમાણે આ કેબલ ચોરીની ઘટના બની, અત્યારે ગાંધીનગર અને અમદાવાદમાં બે જગ્યાએ આ ઘટના બની છે પ્રણવભાઈ, તો એ જાણવા માંગીશું આપણી પાસે કે જ્યારે આ પ્રમાણેની પરિસ્થિતિ સર્જાતી હોય છે ત્યારે એક મુસાફર તરીકે આપ કેટલા પેનિકમાં આવી જતા હો છો? કારણ કે ઇલેક્ટ્રિક સપ્લાય બંધ થઈ ગયો હોય છે ત્યારે કેટલું પેનિક સર્જાતું હોય છે?
એટલી પરિસ્થિતિમાંથી હું પસાર નથી થયો એટલે એક્ઝેક્ટ ન કહી શકું, પણ જ્યારે આવી રીતે કંઈ પણ ખામી સર્જાય તો એટલીસ્ટ માણસને પહેલાં તો ટ્રેનમાં બેસીને એ થાય કે હવે આગળ શું મારે ઉતરવા માટે શું કરવું પડશે. સાથે જે પણ લોકો મુસાફરી સ્ટેશન ઉપર કે પ્લેટફોર્મ પર અટકી ગયા છે એની પાસે કોઈ જ ઇન્ફોર્મેશન નથી કે હવે મારે આગળ જવા માટે શું કરવાનું છે. ઇવન જે લાસ્ટ જે પ્રોબ્લેમ થયો ત્યારે લોકોએ ઓલ્ડ હાઈકોર્ટ પર સુવિધા ત્યાં સુધી અટકાવી હતી, તો ઓલ્ડ હાઈકોર્ટ ઉપર કોઈ નથી કોઈ જાણકારી નથી, કોઈ સિક્યુરિટી ગાર્ડ કે કોઈ બોલવાવાળું કે જે તમને ગાઈડ કરે કે ભાઈ હવે અહીંયાથી અટકી ગઈ છે, હવે આગળ નહીં જઈ શકે, તમારે આ જગ્યાથી બદલવાની છે, એવું છે.
જી જી પ્રણવભાઈ, આભાર આપનો newscapital સાથે વાતચીત કરવા માટે. આપણી સાથે મલ્હાર વોરા સંવાદદાતા જોડાયેલા છે. મલ્હાર, આપની પાસે આવી, આપ કંઈ કહી રહ્યા હતા?
ચોક્કસથી જોઈ, જ્યારે મેટ્રોના અધિકારીએ કહ્યું હતું કે રાત્રે બારથી સવારના પાંચ સાડા પાંચ સુધી છે તે મેટ્રોની અંદર જે વીજ સપ્લાય જે છે તે બંધ રહેતો છે. ખાસ કરીને જે ટ્રેક ઉપર સાડી સાતસો પચાસ વોલ્ટનો જે પાવર જે સપ્લાય થતો છે, ભૂલથી પણ જો કોઈ વ્યક્તિ આ કરંટને અડી જતું હોય છે તો ગણતરીની કલાક ગણતરીની સેકન્ડોમાં જ તેનું મોત જે છે તે નિપજતું હોય છે. એટલે કે રાત્રે દરમિયાન જ્યારે મેન્ટેનન્સનું કામ ચાલુ હોય છે, કર્મચારીઓ જ્યારે કામ કરતા હોય છે ટ્રેક ઉપર, ત્યારે તેઓ જે છે આ પાવર સપ્લાય બંધ કરતા હોય છે અને આ ગાળાની અંદર જ ચોરીની ઘટનાને જે છે તે અંજામ આપવામાં આવ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક મેટ્રોના અધિકારીઓ પણ જાણી રહ્યા છે કે જ્યારે પાવર સપ્લાય બંધ થાય છે તે ગાળામાં ચોરી થઈ છે. આ ઉપરાંત સીસીટીવીની વાત કરીએ તો મેટ્રોના તમામ સ્ટેશન ઉપર જે છે તે ચાલીસથી સાહીઠ જેટલા સીસીટીવી કેમેરા લગાવવામાં આવે છે, સિક્યોરિટી ગાર્ડ જે છે તે તૈનાત કરવામાં આવે છે. પરંતુ હવે આ બે ઘટના જે બની અમદાવાદ અને ગાંધીનગરમાં કેબલ ચોરીની, ત્યારબાદ હવે મેટ્રોના અધિકારીઓ દ્વારા જે છે તે ક્યાંક ને ક્યાંક ચર્ચા કરવામાં આવી રહી છે કે હવે રાત્રિના સમયે મેટ્રોનો જ્યારે પાવર સપ્લાય બંધ હોય તે દરમિયાન જે છે તે મેટ્રોના ટ્રેક ઉપર પેટ્રોલિંગ કરવામાં આવે, સાથોસાથ સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવે, જેથી ટ્રેક ઉપર કોઈપણ પ્રકારની ગતિવિધિ થાય છે અથવા તો કોઈ વ્યક્તિ ત્યાં આગળ પહોંચે છે તો તાત્કાલિક તેનો મેસેજ જે છે તે મેટ્રોના કંટ્રોલમાં મળે અને તે જે તે વ્યક્તિ ત્યાં આગળ પહોંચી હોય શંકાસ્પદ રીતે તો તેની અટકાયત પણ કરવામાં આવે. એટલે કે મેટ્રો જે છે તે આ ઘટનાઓ પરથી પણ શીખવાનો પ્રયાસ કરી રહ્યું છે. ગંભીર ક્ષતિઓ છે, ચોક્કસથી મેટ્રો પણ સ્વીકારે છે કે આ ગંભીર ક્ષતિ છે, પરંતુ આ ક્ષતિઓ ફરી વખત ન થાય, આવી ઘટના ફરી વખત ન બને તે માટે સીસીટીવી કેમેરા અને પેટ્રોલિંગની પણ કવાયત જે છે તે હાથ ધરવાનું જે છે તે આયોજન મેટ્રો દ્વારા કરવામાં આવી રહ્યું છે. આવનારા દિવસોમાં ચોક્કસથી આ મામલે જે છે તે મેટ્રો સત્તાવાર રીતે જે છે તે નિર્ણય જાહેર કરશે. જોઈ.
જી જી મલ્હાર, આપણી સાથે સંવાદદાતા મિહિર પણ જોડાયેલા છે. મિહિર, જે પ્રમાણે આપની આસપાસ મેટ્રો સ્ટેશનની આસપાસ કેટલાક મુસાફરો છે, કેટલાક લોકો છે, એમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરશો, કારણ કે જે પ્રમાણે સીસીટીવીથી સજ્જ મેટ્રો સ્ટેશન છે, આટલી સુરક્ષા છે અને એમ છતાં જો આ પ્રમાણે કેબલની ચોરીને અંજામ આપવામાં આવતો હોય તો કેટલી ગંભીર વાત કહી શકાય?
બિલકુલ જોઈએ, જે પ્રમાણે તમે વાત કરી કે સીસીટીવીથી સજ્જ જ્યારે હોય છે મેટ્રો ત્યારે પણ આવી રીતની ઘટના બને છે. હું હાલમાં આપણે એક સ્ટેશનમાં છીએ, તમે જોવો છો જે પ્રમાણે અહીંથી જ્યારે લોકો અહીંથી પ્રસ્થાન કરતા હોય, જ્યારે પોતે આવતા હોય ત્યારે કઈ રીતે અહીંથી જતા હોય છે, કઈ રીતે આખું સિક્યોરિટી ચેકિંગ જે છે વાત કરીએ કે અહીંથી થતું હોય છે. તમે જોવો છો કે ઠેર ઠેર બધી જ જગ્યાએ જે એક સીસીટીવી છે તે લાગેલા હોય છે, એટલે તો પણ ક્યાંક ને ક્યાંક જ્યારે આવી રીતનો બનાવ બનતો હોય ત્યારે સવાલ છે તે ઊભા થતા હોય છે. લોકો અહીંથી જાય છે, મેટ્રોનો માણસ છે, પરંતુ તો પણ વાત કરીએ કે ક્યાંક ને ક્યાંક આવી રીતના સવાલો જ્યારે ચોરીના, આપણી પાસે એક ભાઈ છે અહીંયા જે રેગ્યુલર મેટ્રોમાં આવન જાવન કરે છે. રોજ જાઓ છો ભાઈ મેટ્રો?
હા, રોજ જઈએ છે.
રોજે?
હા, ડેલી.
કેવી સુવિધા કેવી મળે?
સુવિધા ઠીક છે છે સારી છે.
મેટ્રો નથી અને મેટ્રો થઈ ગઈ ત્યારબાદ કેવી કેવી સુવિધા મળે?
ના ના, મેટ્રો છે એટલે સારો છે. એમ ટાઈમિંગ બચી જાય છે બધો ટ્રાફિકના લીધે ને બાકી તો આવવા જવામાં બહુ તકલીફ હતી. એ ડેલી અપડાઉન કરીએ છીએ એટલે મેટ્રો સારી.
કેટલા કિલોમીટરનો?
હું વસ્ત્રાલ જાઉં છું ડેલી અહીંયાથી.
બહુ લાંબુ સફર, સમયમાં કેવો?
લાંબો અમે છે પોણો કલાકમાં પતી જાય, ચાલીસ પેંતાલીસ મિનિટ સુધીનો ટાઈમિંગ છે, ને કાં તો બે કલાક લાગી જાય.
પણ વચમાં જ્યારે હમણાં કેબલ ચોરીનો એક આખો કિસ્સો આવ્યો હતો ને જેના કારણે મેટ્રો બંધ થઈ ગઈ હતી વચ્ચે, તમને ખ્યાલ હોય તો, ત્યારે કેવો અનુભવ થયો હતો?
થોડી તકલીફ પડી હતી, બાકી અત્યારે ચાલુ છે તો બરોબર છે, ચાલવી જોઈએ રેગ્યુલર.
પણ એકવાર ચોરી થઈ ચૂકી છે, હજી આરોપી પકડાયો નથી અને ફરીવાર ગાંધીનગરમાં મેટ્રોમાં આવી રીતની ચોરી થઈ છે, તો શું કહેશો સરકારને, પ્રશાસનને શું કહેશો?
નહીં નહીં પ્રશાસનને સાહેબ શું એ મેટ્રોમાં એટલી બધી સિક્યુરિટી છે તો એ લોકોને એ એનો ધ્યાન રાખવું જોઈએ. બાકી તો એટલા બધા કર્મચારીઓ છે મેટ્રોમાં, એવું નથી કે કર્મચારીઓ નથી, એમ્પ્લોય નથી, સિક્યુરિટી છે, કર્મચારી છે, બધા તો રાખવું જોઈએ. બાકી તો ચોરી તો ગમે ત્યાં થાય, મેટ્રોમાં થાય, બીજી જગ્યાએ ઇલેક્ટ્રિક બોર્ડમાં ગમે ત્યાં તો થાય જ છે. ચોરો તો ચોરી કરશે, આ લોકોને ધ્યાન રાખવું જોઈએ એમ.
સિક્યોરિટી એટલી બધી છે. બિલકુલ, અત્યારે આપણી સાથે જે એક અહીંયા મુસાફર છે તે હતા. અહીંયા આપણે પહેલાં પણ વાત કરી કે સીસીટીવીથી સજ્જ આખું મેટ્રો સ્ટેશન જ્યારે આપણે જોઈએ છીએ કે સ્ટેશનમાં ઘણા બધા મોટા પ્રમાણમાં સીસીટીવી હોય છે, છતાં પણ જ્યારે આવી રીતની ઘટના બને, લોકોને, મુસાફરોને જે તકલીફ પડે અને એકવાર જ્યારે આવી રીતે તકલીફ પડી અને એના પંદર દિવસ થઈ ગયા છતાં પણ હજી સુધી કોઈ હાથમાં આવ્યું નથી. એટલે સવાલ માત્ર અહીંયા એક જ છે કે જો તે આરોપી ફરીથી એકવાર જ્યારે આવો પ્રયત્ન કરશે અને ફરીથી એકવાર જ્યારે કોઈક એવા મુસાફર હશે કે જેમને ઉતાવળ હશે, તેમને એકથી બીજી જગ્યાએ પહોંચવું હશે અને તે તે સમયે જ્યારે ટ્રેન ફરીથી એકવાર આવી રીતે કોઈ કિસ્સો બનીને બંધ થઈ જશે તો ત્યારે મુસાફર શું કરશે? કારણ કે મુસાફર પોતે મેટ્રો પર ભરોસો કરતો હોય છે, તેને અમદાવાદ મેટ્રો પર ભરોસો હોય, અમદાવાદ મેટ્રોની સિક્યુરિટી પર ભરોસો હોય છે. આપણી સાથે બીજા પણ એક ભાઈ છે, તે પણ અહીંયા મુસાફર છે. શું કહેશો ભાઈ, મેટ્રોમાં રોજ આવો છો?
હા
વચ્ચે મેટ્રોમાં ચોરી થઈ હતી ત્યારે બંધ થઈ ગઈ હતી મેટ્રો થોડાક સમય માટે, કેવી તકલીફ પડી?
હા, તકલીફ તો પડી હતી, કારણ કે અહીંયા જે શું કહેવાય પોપ્યુલેશન છે જે છે ગુજરાતની ને અમદાવાદની એ ઝાઝી છે, અને અહીંયા વધારે પડતા જે જોબ કરતા વિદ્યાર્થીઓ છે કે ભાઈ એમ્પ્લોઈઝ છે, એમને બધાને તકલીફ પડી હતી, બરોબર છે. જેનાથી એમને શું કહેવાય ઓફિસે ટાઈમસર નહોતા પહોંચી શક્યા. કોઈક પેરેન્ટ્સ એવા હતા કે જે સ્કૂલમાં નહોતા પહોંચી શક્યા. જે ઘણા ડેલી અહીંયા અપડાઉન્સ કરે છે, બરોબર છે, કે જેમને નિયર બાય અહીંયા ઓફિસ છે, એમને ટાઈમસર નહોતા પહોંચી ગયા, ટાઈમસર ઘરે નહોતા જઈ શક્યા. પણ આમાં એક એક વસ્તુ ચોક્કસ ચોક્કસ ધ્યાન રાખવા જેવું કે જે આ ચોર ચકારા છે એમનું શોષણ ધીરે ધીરે વધતું જઈ રહ્યું છે. અને પોલીસ મીડિયાને, પોલીસ અહીં મીડિયાથી કહેવા માગું છું કે પોલીસ પ્રશાસનને જાગૃત થવાની જરૂરી છે. આટલા બધા સિમ્બોલ મારવા હોવા છતાં ભાઈ અહીંયા ડેન્જર ઝોન છે, તો બી આ બધા જે બહારથી ચોરો આવી રહ્યા છે અને આટલા બધા એટલે આમ એ લોકો બી રેડી થઈને આવે છે કે કશું બી થાય ચોરી કરીને જાય છે એ લોકો. એટલે એ વસ્તુને એ લોકોને ધ્યાન રાખવાની જરૂર છે, બરોબર છે. અને એ લોકોનું કાયદેસરની શું કે એ લોકો પર એક્શન લેવા જરૂરી છે, કારણ કે આ લોકો બહુ જ લોકોને હેરાન કરી રહ્યા છે. એવું નથી કે માત્ર મેટ્રોમાં, ઘણી બધી અલગ અલગ જગ્યાએ એ લોકો ચોરી કરી રહ્યા છે અને આ બહુ જ બધી રીતનું એ લોકોને હેરાનગતિ થઈ રહી છે. આમાંથી આ વસ્તુ ખાલી આ લોકોએ ચોરે ચોરી કરી પાટા કાઢી ગયા, બરોબર છે. જેનાથી શું કહેવાય ઘણા લોકોને પોતે મેટ્રોનું જે ડિપાર્ટમેન્ટ છે કે જે અહીંનું આખું તંત્ર છે એ પોતે હલી ગયું હતું, બધા એ બી હલી ગયા હતા. આટલી બધી સિક્યોરિટી હોવા છતાં બી ક્યારે ચોરો આવીને ચોરી કરી ગયા અને કઈ રીતે થઈ ગયું ધ્યાન જ ન રહ્યું. અને એ લોકો બી બહુ અમારા કરતાં ડબલ, બરાબર, અહીંયાના જે છે અહીંયાના રહેવાસી કરતાં ડબલ એ લોકો હેરાન થઈ ગયા, કારણ કે હજુ તો શરૂ થઈ છે મેટ્રો. તેનાથી ધ્યાન રાખવાની જરૂર છે કે શું કહેવાય, આવું બીજી વાર ન થાય. સરકારને બી આગ્રહ છે અને અહીંયાની ગુજરાતની સરકારનો વિકાસ છે કે જેનાથી આજે મેટ્રો બી શરૂ થઈ ગઈ છે, અને સરકારને આગ્રહ છે કે ભાઈ આ વસ્તુ ના થાય બીજી વાર, એ વસ્તુનું ધ્યાન રાખે. Thank you.
બિલકુલ, અત્યારે એક જાગૃત નાગરિક તરીકે એક મુસાફર આપણી સાથે જોડાયા હતા અને તેમણે પણ જણાવ્યું કે હવે સરકારને અને પોલીસને જાગૃત થવાની જરૂર છે અને એટલા દિવસોથી જે આરોપી છે જે હજી સુધી નથી પકડાયો તેને પકડવો જોઈએ, કારણ કે એક બાજુ જ્યારે વિકાસની વાત ચાલતી હોય, જ્યારે મોટા મોટા મેટ્રો સ્ટેશન.
બિલકુલ, આપને અટકાવવા માંગીશ મિહિર. આપણી સાથે પીવી ખાંભલ શાહપુર પોલીસમાંથી તેઓ જોડાયા છે. સર, આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. સર, સૌથી મોટો પ્રશ્ન એ કે અમદાવાદ અને ગાંધીનગરમાં મેટ્રોના કેબલની ચોરી થાય છે, લાખો રૂપિયાની કિંમતના આ કેબલ છે અને ચોરો ચોરીને અંજામ આપે છે અને હજુ સુધી સર આ ચોરો સુધી નથી પહોંચી શકાયું. સીસીટીવીથી સજ્જ આખે આખું મેટ્રો સ્ટેશન છે, આજુબાજુ પણ ઘણા વિસ્તારોમાં સીસીટીવી છે, એટલે સીધી રીતે ચોરો સુધી પકડવામાં શા માટે સમય લાગી રહ્યો છે સર?
હાલ શાહપુર ઝોન એલસીબી ટુ અને શાહપુર સર્વેલન્સ ટીમ અને અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ પણ આ દિશામાં કામ કરી રહી છે અને તમામ ટેકનિકલ એનાલિસિસ, એની સાથે સાથે સીસીટીવી નું જોવાનું પણ ચાલુ છે અને હોપફુલી ખૂબ જ જલ્દી આરોપી સુધી પહોંચી જવાશે.
બિલકુલ સર, કઈ રીતની ચોરને પકડવા માટેની કામગીરી કરવામાં આવી રહી છે અને એવી કઈ મોડેસ ઓપરેન્ડી હશે આ ચોરોની કે હજુ સુધી સર આ લોકો સુધી પહોંચી નથી શકાયું? કારણ કે એવું લાગે છે આપને કે આખી ગેંગ આખી સક્રિય હશે, અમદાવાદ અને ગાંધીનગરમાં પણ એક જ ગેંગ દ્વારા આ પ્રમાણે ચોરી કરવામાં આવી હોઈ શકે સર?
સી, બંને જગ્યાએ મોડસ ઓપરેન્ડી સેમ ટાઈપની છે અને બેઝિકલી મેટ્રોના જે ઇલેક્ટ્રિક સપ્લાય કરતા જે કેબલ હોય છે, કોપર કેબલ્સ, એ જ બંને જગ્યાએ ચોરાયા છે. તો અત્યારે એવું કહી શકાય કે બંને જગ્યાએ ગેંગ એક જ હશે અને આ દિશામાં મતલબ હું ઘણી બધી બાબતો અત્યારે ડિસ્ક્લોઝ નહીં કરી શકું, પણ ખાસી એવી પ્રગતિ થઈ છે સીસીટીવી ચેક કરવામાં, આવી જ મોડસ ઓપરેન્ડી ધરાવતા માણસોને ચેક કરવામાં અને હોપફુલી કહું ને નેક્સ્ટ વીક સુધીમાં within a few days case crack થઈ જશે.
મેટ્રો ટ્રેક પર સાતસો પચાસ વોલ્ટનો કરંટ હોવા છતાં આ પ્રમાણે ચોરી થાય છે, એટલે એવું તો શું એ લોકો પાસે કટર હોય કે સાધન હોય જેના કારણે એ લોકોને ડર નથી લાગતો આ પ્રમાણે કરંટનો અને આ ઇઝીલી ચોરી કરીને ભાગી જાય છે સર?
આપણે કોઈ ઇલેક્ટ્રિક વાયર જે મતલબ લાઇન લાઈવ વાયર કહી શકાય, એને આપણે ઘણીવાર પહેલાં કોઈ મોજા અથવા પ્લગથી પકડી લઈએ છીએ અથવા એને કટ કરી દઈએ છીએ. એવા કોઈ અમુક મશીન્સ આવતા હોય છે જેનાથી એના જે વોલ્ટેજ પાવર છે એ ડાઉન કરી શકાય, અને એકવાર એ પકડાશે પછી જ આ વિશે થોડું વધારે બ્રીફ કરી શકાય તમને લોકોને, મીડિયાને.
બિલકુલ સર, મુસાફરોને ખાસ કરીને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો, કારણ કે આઈપીએલની મેચ હતી અને એ જ વખતે રાત્રે આ પ્રમાણેની ઘટના બની હતી, એટલે મુસાફરોમાં પણ એક અલગ પ્રકારનો આક્રોશ જોવા મળે છે. એમને આપ શું કહેશો?
મારા ખ્યાલથી મેચ જે હતો ને, આ બનાવ સવારના સમયનો હતો અને અમને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી within a couple of hours મેટ્રોએ આ જે કંઈ છે એ ટ્રેનની ગતિવિધિ તરત ચાલુ કરી હતી. એટલે એટ that time મુસાફરો અફેક્ટ નહોતી. હા, થોડા સમય માટે જરૂર થોડું કટડાઉન થયું હતું, but it was within a મતલબ ટુ થ્રી અવર્સ ઓનલી.
જી જી સર, આભાર આપનો, આપ અમારી સાથે જોડાયા અને તમામ વાતચીત કરી એના માટે. તો જે પ્રમાણે પીઆઈ સર પણ જોડાયા હતા ને, એમણે પણ કહ્યું કે હવે જલ્દીથી આ ચોરો સુધી પહોંચવામાં આવશે. તો મિહિર અને મલ્હાર, આપ બંનેનો પણ ખૂબ ખૂબ આભાર, આપ પણ જોડાયા અમારી સાથે અને તમામ ચર્ચામાં અને જાણકારીમાં ભાગ લીધો એ માટે. આ સાથે આ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ, રજા આપશો, નમસ્કાર.